સ્વાગત છે તમારું MJ Teachingમાં. આ વિડીયોમાં હું તમને ટેટ ટુમાં ગણિત વિજ્ઞાનમાં જૂના શિક્ષકો, એટલે કે હાલમાં સરકારી નોકરી કરતા શિક્ષકો છે એ આ વખતે કોમન ઉમેદવાર તરીકે નહીં નીકળે તેના વિશે વાત કરવાનો છું. અને તે સિવાય સામાજિક વિજ્ઞાનનું જગ્યા વધારા પછીનું જે મેરિટ એનાલિસિસ છે એ તમને આપવાનું છું, જેમાં કેટેગરી વાઇઝ અંદાજિત કેટલું મેરિટ રહી શકે છે તેના વિશે વાત કરીશ. હવે તમને લોકોને ખ્યાલ હશે કે આની પહેલાં મેં ગણિત વિજ્ઞાનનો વીડિયો અપલોડ કરેલો હતો, જેમાં મેં તમને વાત કરેલી હતી કે ટેટ ટુમાં ગણિત વિજ્ઞાનમાં અંદાજિત જગ્યા છે એ લગભગ ચોવીસોની આજુબાજુ આવી શકે છે, બરાબર? સો બસો આમથી આમ થઈ શકે. પછી નવથી બારમાં જે ઉમેદવાર છે કોમન ઉમેદવાર તરીકે બાવીસો લોકો છે. અને મેં ત્યારે કીધું હતું કે ધારો કે બધા ઉમેદવાર છે એનું મેરિટ હાઈ હોય અને નવથી બારમાં બધા લોકો કોમન નીકળી જાય તો લગભગ છેતાલીસો લોકોનો વારો આવી શકે છે ભરતીની અંદર, બરાબર? ક્રમમાં તમે જોવા જાઓ એ પ્રમાણે. અને ત્યારે મેં વાત કરેલી હતી કે મેરિટ છે એ એકોતેર પોઈન્ટ તેત્રીસથી નીચું ન જઈ શકે, બરાબર? આનાથી જો નીચું જાય તો આશા છોડી દેવી, એવી મેં થોડીક વાત કરેલી હતી. અને ત્યારે એ પણ મેં તમને કીધું હતું કે એસટી કેટેગરી એક એવી કેટેગરી છે જેની અંદર મેરિટ દર વખતે નીચે જતા હોય છે, કારણ કે એમાં સંખ્યા વધારે હોય છે ભરતીની, પણ સામે ઉમેદવાર એટલા મળતા નથી એટલે એનું મેરિટ નીચું જતું હોય છે, બરાબર છે? એટલે એસટી કેટેગરી આનાથી નીચું જઈ શકે છે, બાકી કોઈ કેટેગરીમાં આનાથી નીચું જાય એવી સંભાવના અત્યારના મને દેખાતી નથી. ત્યારે એક પોઈન્ટ ઉપર વાત કરતા રહી ગઈ હતી, એ છે જૂના શિક્ષકો જે એ કોમન નહીં નીકળે તેના વિશે વાત છે એ રહી ગઈ હતી. હવે એ શું કામ નહીં નીકળે એ બધી વાત હું તમને જણાવું છું. હવે આ વિડીયોમાં એક કમેન્ટ આવેલી હતી, તમે કમેન્ટ છે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આખી કમેન્ટ એક બેનની કમેન્ટ છે, જેમાં એને વાત કરેલી છે કે ભાઈ એકોતેર પોઈન્ટ તેત્રીસ તો જનરલનું ને ઓબીસીને બીજામાં અલગ અલગ હોય એટલે એમ ના કહેવાય કે આશા છોડી દ્યો, ઘણા એમાં જોબવાળા બી હોય છે, કેમ કે અત્યાર સુધી મેથ્સ સાયન્સની જ ભરતી જાજી થઈ છે, બરાબર? અને એ લોકો ટ્રાન્સફર માટે ફોર્મ ભરે પણ કોઈ બધા જોબ છોડીને ના આવે તો ચાલુ ભરતીમાં એટલે મન ફાવે એમ વીડિયો ન મૂકો, એવી વાત કરેલી છે. અને એ જ વ્યક્તિની બીજી કમેન્ટ છે, કેમ કે મારે ખુદને એકોતેર પોઈન્ટ ઓગણીસ ઓબીસી ફિમેલમાં છે, હું તો આશા રાખું જ છું કે આવી જશે, આવી જ જશે, બરાબર? સો ખોટા ખોટા એમ ના કહેવાય કે આશા જ છોડી દો, માપમાં વીડિયો બનાવાય. ચાલો હવે મેં જે ફેક્ટ વાત કરેલી આ બેનને ગળે નથી ઉતરી એટલે એને પોતાની રીતે આખી કમેન્ટ કરેલી છે, બરાબર છે? તો મેં તમને વાત કીધી હતી કે આમાં બાવીસો બાવીસો લોકો બધાય કોમન નથી નીકળવાના. ઘણા બધા એવા વ્યક્તિઓ છે જે ટાટની અંદર પાસ છે અને ટેટ ટુની અંદર એને મેરિટ બહુ નીચા છે, બરાબર? અને ઘણા એવા છે કે જે ટેટ ટુમાં મેરિટ સારા છે પણ ટાટની અંદર પાસ નથી, બરાબર? તો એને બહુ ઓછા માર્ક છે, તો બધાય કોમન નથી નીકળવાના. એટલે આમાં તમે જે ધારો છો ને કે છેતાલીસો લોકો, છેતાલીસો નહીં હોય, એ લગભગ સાડત્રીસથી તો આડત્રીસોની આજુબાજુ લોકોની ભરતી થવાની છે, એટલે મેરિટ અહીંયા સુધી જ અટકી શકે એમ છે, બરાબર છે? હવે વાત કરી કે કોમન ઉમેદવારની. હવે હું તમને સાબિત કરીને દેખાડું કે આ વખતે છે ને કોમન ઉમેદવાર નહીં નીકળે અથવા ખૂબ જ નહીવત હશે. શું કામ? એ ગણિત વિજ્ઞાનની વાત કરું છું, બરાબર? જો બે હજાર બાવીસમાં જે વિદ્યાસહાયક ભરતી થઈ હતી, બરાબર છે, એનો આ પ્રથમ તબક્કાનું મેરિટ છે. આ તમે ઓનલાઈન ક્યારેક ને ક્યારેક જોયું જ હશે, કારણ કે છેલ્લા ત્રણ ચાર મહિનાથી બધા માણસો આવું જ કરે છે. અત્યારના અલગ અલગ જોવે છે, આંકડાકીય માહિતી જોવે છે, આ બધી વસ્તુ, બરાબર? તો આ તમે ક્યારેક જોયેલું હશે એકાદ વિડીયોમાં અથવા તો કોઈ પણ જગ્યાએ ગ્રુપની અંદર, જેમાં બે હજાર બાવીસ છે એમાં એકથી પાંચનું અને છથી આઠનું ગુજરાતી માધ્યમનું જે મેરિટ છે એ પ્રથમ તબક્કાનું આપેલું છે, સામાન્ય જગ્યાનું. હવે તમને બધાને ખ્યાલ હશે કે જે પહેલો ને બીજો તબક્કો હોય એ જનરલી જનરલ કેટેગરીનો જ હોય, આમાં બીજી કેટેગરી ના આવતી, કારણ કે શરૂઆતના બધા જનરલ કેટેગરીના જ ઉમેદવાર લેવાના હોય. એમાં તમે જોઈ શકો છો, થોડુંક બ્લર થતું હશે પણ તમે જોઈ શકો છો કે ગણિત વિજ્ઞાનનું મેરિટ છે ને એ સિત્તેર પોઈન્ટ ચોત્રીસ અટકું હતું, બરાબર? સિત્તેર પોઈન્ટ ચોત્રીસ એ પ્રથમ તબક્કાનું. હવે તમને બધાને ખ્યાલ હશે કે પ્રથમ તબક્કાની અંદર મોટાભાગના લોકોને, મોટાભાગના નહીં, આમ તો બધા લોકોને પોતાનો જિલ્લો મળી જ જતો હોય છે. અને જ્યાં સુધી મને વાતની ખબર છે ને અલગ અલગ જે સરકારી નોકરી કરતા વ્યક્તિ સામે એની પાસેથી મને જે જાણવા મળ્યું છે, એ લોકોએ બધા એમ કીધું છે કે મોસ્ટલી સાઠથી સિત્તેર ટકા લોકોને છે ને પોતાનો જિલ્લો મળી જ જતો હોય છે. જે પાછલા લોકો હોય ને એ લોકોને જ પોતાનો જિલ્લો નથી મળતો. તો પહેલાં બે ત્રણ તબક્કાની અંદર બધાને પોતાનો જિલ્લો મળી ગયો હોય તો એ લોકો તો ફોર્મ ભરવાના નથી, બરાબર? અને બાકીના જે તબક્કા છે, ત્રીજો, ચોથો, પાંચમો, આ બધા તબક્કા છે, એમાં તો મેરિટ છે એ ઓગણસિત્તેર અડસઠનું મેરિટ છે. હવે માની લો સિત્તેર મેરિટવાળો કોઈ વ્યક્તિ એના ફોર્મ ભરેલું હશે, બરાબર છે, જનરલ કેટેગરીવાળાનું, તો એ લોકોને અત્યારે નોકરી જ મળી શકે એમ નથી, કારણ કે એ લોકોનું પોતાનું નામ જે પાંચ છ હજારમાં હાલતું હશે અત્યારના, બરાબર છે? એટલે જૂના લોકો આ વખતે કોઈ કોમન નથી નીકળવાના. એ લોકોએ ફોર્મ ભર્યું હશે તો એ લોકોને પોતાનો જ વારો નહીં આવે ભરતીની અંદર, બરાબર છે? એટલે મારે તમને જે કહેવું હતું એ પ્રમાણે એટલે મેં વાત કરી હતી કે આ વખતે કોમન નથી નીકળવાના. જો તમે જે કાંઈ પણ વાત કરો, જે પણ કમેન્ટ કરો, પહેલાં તમે આંકડાકીય માહિતી જોઈ લ્યો કે શું કામ નહીં નીકળે, શું કામ નીકળશે, પછી તમે વાત કરો. તમારા મનમાં જે આલે છે એક પોઝિટિવિટી હોય બરોબર છે કે ના વારો આવી જાય, થોડીક આશા રાખી શકાય, પણ મેં તમને જે વાત કરેલી ફેક્ટ અને ડેટા ઉપર આધારિત વાત કરેલી છે, બરાબર છે? બાકી એમ કહી શકું કે ગુજરાતી, હિન્દી છે, સમાજ છે, આ બધામાં કોમન ઉમેદવાર નીકળી શકે છે. શું કામ નીકળી શકે છે? કારણ કે એ લોકોનું બધાનું મેરિટ છે ચિમોતેર, પછી એ સિવાય બોતેર તોતેરનું હટકું છે, છેલ્લું મેરિટ કંઈક બોતેર પ્લસ હતું, બરાબર છે? તો એ લોકો કોમન નીકળી શકે છે. એમાં હું કહી શકું કે ના, કોમન ઉમેદવાર અમુક સો બસો ત્રણસો જણા નીકળી શકે, પણ ગણિત વિજ્ઞાનમાં એ ચાન્સ જ નથી. એ લોકોએ ફોર્મ ભર્યું હશે તોય એ લોકોનો વારો આ ભરતીમાં નહીં આવે, એ લોકોને પોતાની જે જગ્યાએ નોકરી કરે છે એ જ રાખી મૂકવી પડશે. અને આની પહેલાં ધારો કે ઘણા લોકોને એમ હોય ને કે આની પહેલાં જે ભરતી થઈ હતી બે હજાર ને અઢાર ઓગણીસની અંદર એ લોકોએ ફોર્મ ભર્યા હોય તો એ લોકોએ ફોર્મ ન જ ભર્યા હોય, કારણ કે બે હજાર અઢાર ઓગણીસમાં જે લોકોએ ભરતીમાં લાગી ગયા હોય એ લોકોને પાંચ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, તો એ તો ફૂલ પગારમાં આવી ગયો, એ લોકોને બદલી મળી ગઈ હશે કાં તો પૈસા મળી જશે, બરોબર છે? એટલે એ સમજવાનું રહીએ આપણે. ચલો હવે એ જ બેનની એક બીજી કમેન્ટ છે કે જગ્યા કેટેગરી વાઇઝ આવ્યા પહેલાં ભરતીનું મેરિટ ફિક્સ કરે છે એકોતેર પોઈન્ટ તેત્રીસ. એ જોઈને એમ લાગ્યું કે આવા લોકો આઠ વર્ષથી જ આવું કરે છે એવું કહે છે. સાહેબ, બધો જગ્યાનો જ ખેલ છે, શાંતિ રાખો, જગ્યા આવ્યા પછી પાછા વ્યૂઝ છાપવા માટે આવજો. ચાલો હવે પેલા બેનને જણાવી દઉં. જો હું એવું નથી ઈચ્છતો કે કોઈનો વારો ના આવે, હું એવું જ ઈચ્છું છું કે ભાઈ બધાનો વારો આવી જાય, પહેલાં એ સમજી લ્યો. પણ જે માહિતી મને મળે એ પ્રમાણે હું તમને વાત કરું છું. બીજી વાત કે વ્યૂઝ માટે હું આ કોઈ દી વસ્તુ કરતો જ નથી. જો એવું જ મારે કરવું હોત ને તો હું અઠવાડિયે દસ દિવસે એક વીડિયો ના મૂકત, બરાબર? એક એક બબે દિવસે વીડિયો મૂકત. ઘણી બધી ચેનલ તમે જોવો જ છો, બરાબર? ડેઈલીના એક એક વીડિયો મૂકે. અત્યારે તો કંઈક નવો ટ્રેન્ડ ચાલુ થયું છે કે તમે કમેન્ટ કરો, એ કમેન્ટના એ લોકો સવાલના જવાબ આપે, બરાબર છે? હું તો મારી કમેન્ટમાં તમને બધાને જવાબ આપી દઉં છું મોટાભાગના લોકોને. તો વ્યૂઝ છાપવા માટે પેલી વાત તો નથી કરતો, એ તમારે સમજવું જરૂરી છે. તો હું ઘણા બધા વીડિયો બનાવતો હોય. બીજી વાત, મેં ત્યારે એ વાત કરેલી હતી પાછલા વિડીયોમાં કે છેલ્લા આઠ વર્ષથી હું આ ટીચિંગ ફિલ્ડમાં છું, બરાબર છે? આ મારું કામ છે. તો હવે મારા ખ્યાલ પ્રમાણે બેન, જો મારું એવું માનવું છે કે વિદ્યા છે ને એ વિનયથી શોભે. તમે જેટલી કમેન્ટ કરી બધી કમેન્ટ તમે એમ કહો ગુસ્સો ઉતારતો એના જેવું લાગતું હતું, બરાબર છે? અને બીજું, આ તમે આઠ વર્ષથી જે વાત કરી કે આવા લોકો, એનો મતલબ શું છે? તમે ડાયરેક્ટ મારા પર્સનલ પર્સનલી મને એટેક કરો એના જેવું લાગે છે, બરાબર છે? તમે જે વ્યક્તિને જાણતા નથી, ઓળખતા નથી, એના વિશે તમે કંઈ કહી જ ના શકો, બરાબર? મારું શું ક્વોલિફિકેશન છે, હું શું કામ કરું છું, કયા વિષય ભણાવું છું, આ તમને કાંઈ ખ્યાલ નથી તો એ તમે બોલો છો. એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની એઝ અ ટીચર તરીકે, જો હું જનરલી આવી કમેન્ટના રિપ્લાય પણ ન આપતો હોઉં, શું કામ આપું છું એનું એક રીઝન છે કે જો કોઈ મારા સ્ટુડન્ટ હોય ને એને આવી કંઈ કમેન્ટ કરેલી હોય તો હું એને ઇગ્નોર કરું, કારણ કે મને ખબર છે કે એ નાના બાળકો છે, એનામાં એટલી બુદ્ધિ નથી, સમજણ શક્તિ નથી, બરાબર? તમે તો ટીચર છો, પીટીસી બીએડ કરેલા વ્યક્તિ છો, બરાબર છે? તમે એક્ઝામ પાસ કરેલી છે, તો એટલીસ્ટ તમારી પાસે એવી આશા રાખી શકું કે તમે એક વિનમ્રતાથી, એક માનથી તમે બીજા વ્યક્તિને બોલાવો, બરાબર છે? કે એના વિશે વાત કરો. તમને કોઈ વસ્તુ લાગે છે કે કંઈ ખોટી છે તો એને વ્યવસ્થિત કમેન્ટ કરી શકાય છે, એવું નથી કે વ્યવસ્થિત કમેન્ટ નથી કરી શકાતી, બરાબર? વ્યૂઝ છાપવા, આવા વીડિયો ના બનાવાય, આ બધી વસ્તુ મારા ખ્યાલમાં તમને શોભા નથી આપતું, બરાબર? તમે પણ નવા લાગો છો આ બધી વસ્તુમાં, એટલે બની શકે તો આવું ના થાય એવું વધારે ધ્યાનમાં રાખજો. તમે બીજાને સન્માન આપશો તો તમને સામું મળશે, બરાબર? તમારી કમેન્ટથી, તમારી ભાષાથી તમારું ચરિત્ર બહાર આવતું હોય છે, તો એક વસ્તુ ધ્યાન રાખજો. બીજું એક કમેન્ટ છે એ રોનકભાઈની આવેલી છે, રોનક દવેની, બરાબર? એને શું વાત કરેલી છે કે તમે બહુ નેગેટિવ અપ્રોચ સાથે વીડિયો બનાવો છો, ભલે ડાટા સાચા હોય બટ ઓલવેઝ નેગેટિવ સેન્સમાં જ બોલો છો. બાય the way, હું ગવર્મેન્ટ કર્મચારી છું. ચલો, રોનકભાઈ છે એની વાત સાચી છે. ઘણીવાર હું કોકવાર છે એ નેગેટિવ અપ્રોચથી વિડીયો બનાવતો હોઉં છું, પણ એનું પણ એક કારણ છે, બરાબર છે? હું તમે જો ગવર્મેન્ટ કર્મચારી છો તો તમે મારી વાત સમજી શકશો, આમ તો બધા લોકો સમજી શકશે, બરાબર? બે વસ્તુ છે, એક તો સારી વાત કેવી અને સાચી વાત કેવી, બરાબર છે? સારી વાત શું હશે ખબર છે? આવી રીતના આવા તમે ઘણા બધા વિડીયો જોયા હશે, ગ્રુપમાં એવી વાત થતી હોય છે કે ભાઈ ઇતિહાસની સૌથી મોટી ભરતી છે, બહુ મેરિટ છે નીચું જવાનું છે, ચિંતા ના કરો, તમારો વારો આવી જશે. હું આવા વિડીયો બનાવી બનાવીને વ્યૂઝ છાપા રાખું, બરાબર છે? અને આની પહેલાંના વિડીયોમાં છે ને લગભગ સાતથી આઠ હજાર વ્યૂઝ આવ્યા હતા અને એકસો ને પચીસ રૂપિયા મને મળ્યા છે. કેટલા? તો હું એકસો પચીસ માટે હું સાચી, તમને એવું લાગે છે કે હું આવું બધું કરું, બરાબર? અને સાચી વાત શું છે ખબર છે? સાચી વાત એ છે કે હકીકત તમારી સામે રાખવી. તમે જે ભ્રમમાં છો ને એ ભ્રમ તોડી અને તમારો સમય બચાવો. અત્યારના મોટા ભાગના લોકો શું કરે છે ખબર છે? ઘણા બધા લોકો અત્યારના પોતાને દિલાસો આપવા માટે, કારણ કે ઘણા બધાના મેરિટ છે એની થોડીક આમ અધવચ્ચે અટકે છે, વારો આવશે નહીં આવે, વારો આવશે નહીં આવે, એના જેવું હાયલા રાખે છે, બરાબર છે? એ લોકો શું કરે છે? અલગ અલગ યુટ્યુબમાં વિડીયો જોયા રાખે છે, વોટ્સએપ અને ટેલિગ્રામમાં મેસેજ જોવે છે અને મેસેજમાં ચેટ કર્યા રાખે છે, પોતાનો સમય બગાડ્યા રાખે છે, બરાબર? અને આવું તમે કરતા હશો, તમારામાંથી ઘણા બધા લોકો કરતા હશે. શું થાય છે? વિડીયો બનાવવાવાળા ઘણા બધા બેઠા છે અને જોવાવાળા ઘણા બધા બેઠા છે. જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂરી નહીં રહી ત્યાં સુધી આવું હાઈલા જ રાખવાનું છે, બરાબર? અને ત્યાં સુધી તમારો કેટલો સમય બગડે તમને નથી ખબર. અત્યારે ઘણી બધી ભરતી આવે છે, બરાબર? જેમ કે આરએમસીનું હમણાં આવવાનું છે, એક મહિના પછી આરએમસીની ભરતી આવવાની છે. પછી સિવાય આ સોળસો જેટલી જગ્યા છે એ રેવન્યુ ક્લાર્કની આવી છે. તમે તમારો સમય બગાડશો તો એવું બની શકે કે ઓલી ભરતીમાં તમારો વારો ના આવે અને આમાં તમારો ટાઈમ બગડશે એટલે એમાંય તમારો વારો ના આવે, બરાબર? આશા રાખો, આશા રાખવાની ના નથી પાડતો અત્યારના, બરાબર છે? પણ હું તો કહું અત્યારના ખોટી આશા ન રખાય. મેં તમને કીધું અને તમે આશા છોડી દો તો તમારો જ ફાયદો છે. માની લો તમે આશા છોડી દીધી, બરાબર છે, અને તમારો વારો આવી ગયો તો તમારો ફાયદો છે. અને તમે આશા છોડી દીધી અને તમે તૈયારી કરી અને આ ભરતીમાં વારો ના આવ્યો, બીજી ભરતીમાં તમારો વારો આવી ગયો કોઈ પણ સરકારી નોકરીમાં, તો એ તમારો ફાયદો છે ને. હું તમારો ફાયદો જ કરાવું છું આની અંદર. અને તમે આશા રાખી, વારો આવ્યો તો ઠીક છે, ના આવ્યો તો તમારી તો આશા ભંગાણી ને, બરાબર? તમે તો ડિપ્રેશન જ વહી જશો ને. અને પછી મારા જે વ્યક્તિના કમેન્ટ આવીને તમે કહો, જો તમે કીધું ને તમારો વારો ના આવ્યો, તો એવું નથી, બરાબર? મારી તો ઈચ્છા છે તમે બધા મારા શિક્ષક મિત્રો છો, મારા જ બધા ભાઈ બહેન છો, હું એવું ઈચ્છું છું કે બધાનો વારો આવી જાય. પણ અને તમે લાયક છો, એમ નથી કે લાયક નથી, તમે એક્ઝામ પાસ કરેલી છે, તમે લાયક છો, પણ એટલા સામે કોમ્પિટિશન છે, એટલી જગ્યા નથી, શું કરવાનું, બરાબર છે? અને અત્યારના એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે જ્યાં સુધી તમે નોકરીમાં હાજર ન થાવ ત્યાં સુધી એવું જ માનવાનું કે તમારો વારો નથી આવ્યો અને પોતાની તૈયારી ચાલુ રાખવાની.
મારો આ ભરતીમાં વારો આવી શકે એમ છે આરામથી, બરાબર છે. તોય અત્યારના હું મારી બધી તૈયારી ચાલુ રાખું છું. આરએમસીનું ફોર્મ ભર્યું છે એની તૈયારી કરીશ, પછી સીસી ગ્રુપ બીની અંદર હજી એક્ઝામ નથી આવી, કોર્ટ કેસ ચાલુ છે, બરાબર છે, તો એની તૈયારી ચાલુ રાખું છું. જીપીએસસીનું તમને ખબર હશે કે યુ યુવા ઉપનિષદ છે, એની આઠ હજાર પાંચસો એમસીક્યુની જે એક બુક છે, જેમાં બે હજાર સત્તરથી લઈને બે હજાર ચોવીસ સુધીની જે પીવાયક્યુઝ બધા આપેલા છે, હું એ ટોપિક વાઇઝ કમ્પ્લીટ કરું છું, બરાબર. એ સિવાય છેલ્લા બે વર્ષની અંદર મેં આ ટેટ તો ઠીક છે, એ સિવાય જી સેટની એક્ઝામ છે, સી ટેટની એક્ઝામ છે, સેન્ટ્રલ ટેટની એક્ઝામ, બરાબર, એ કમ્પ્લીટ કરેલી છે. એજ્યુકેશનની અંદર જી સેટ કમ્પ્લીટ કરેલું છે, યુજીસી નેટ કમ્પ્લીટ કરેલી છે કોમર્સની અંદર, બરાબર. હું એલિજિબલ છું અત્યારના bachelor degree, master degree, B Ed અને એમએડ બધી કોલેજમાં ભણાવવા માટે. અને કોલેજ પણ મારી પાસે આવીને સામેથી અપ્રોચ કરે છે કે સાહેબ તમે આવીને ભણાવો અમારી પાસે. હું મારી પોતાની બળાઈ નથી આપતો, મારાથી ઘણા બધા લોકો ધુરંધર બેઠા છે, મારા ફ્રેન્ડ્સ જ છે જે મારાથી ઘણું બધું સારું અચીવ કરીને બેઠા છે. હું એમને જોઈને ઇન્સ્પાયર થાઉં છું કે ના, હું અહીંયા સુધી હજી પહોંચી શકીશ, બરાબર. એટલે હું મારી તૈયારી ચાલુ રાખતો છું, બધી વસ્તુ ચાલુ રાખતો છું. પીએચડી માટેની થીસીસ તૈયારી કરું છું અત્યારના હું, કે ભાઈ ભવિષ્યમાં પીએચડી કરું તો ગ્રાન્ટીનેટની અંદર પણ મને કોલેજમાં વારો આવી શકે, બરાબર છે. તો આવું બધું જો હું કરી શકતો તમે બધા કરી જ શકવાના છો, બધા ટીચર્સ જ છો. તો એક વસ્તુ એ ધ્યાનમાં રાખવાની છે, ખરી ખોટી આશામાં બેસો અને વારો ના આવે એના કરતાં તૈયારી કરો એ વધારે સારું, બરાબર છે. એટલે રોનકભાઈ નેગેટિવ અપ્રોચ છે કોકવાર મારો, એ વાત સાચી જ તમારી, પણ તમને ખબર છે કે ગવર્મેન્ટ કર્મચારી બનવા માટે કેટલી મહેનત જોઈ અને મોટાભાગના લોકો છે ત્રણ ચાર મહિના બગાડી નાખ્યા છે, હજી બગાડે છે આટલા બધા મહિના. આ ના બગાડે એટલા માટે હું આ નેગેટિવ અપ્રોચથી જ વીડિયો બનાવું છું, એ લોકોને ખબર પડે કે ખોટો ભ્રમમાં એ લોકો ના રહીએ અને તૈયારી કરે. ચાલો, અને આવી બધી વાત તમને ગમી હશે મારી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર છે, અને વિડીયોને લાઇક કરી નાખો, કારણ કે થોડીક પોઝિટિવ, થોડીક નેગેટિવ અને મોટિવેશનવાળી તમને વાત છે આ ચેનલ ઉપર જોવા મળતી રહેશે, બરાબર છે. અને નેક્સ્ટ ટાઈમ હું આ બધી એક્ઝામ પાસ કેવી રીતના કરવી, બરાબર છે, જે ટેટ ટાટ તો ઠીક છે, એ ઘણા બધા લોકો મૂકે જ છે, પણ એ સિવાય જી સેટની એક્ઝામ કેમ પાસ કરવી, યુજીસી નેટની એક્ઝામ કેમ પાસ કરવી, આ બધા માટેના હું વિડીયોઝ લઈ આવીશ તમારા માટે, બરાબર. અને એ સિવાય તમારે શું કરવું જોઈએ, હજી ફર્ધર જેટલું અચીવમેન્ટ તમે અત્યારે કરેલું છે એનાથી વધારે તમે શું કરી શકો છો એના વિશે પણ વાત કરીશ. અને હું આ રસ્તા ઉપર છું એવું ના વિચારતા કે મેં ઘણું બધું કરેલું છે, મેં કાંઈ નથી કર્યું હજી સુધી મારા જીવનમાં, હજી ખાલી એક ડગલા જ માંડ્યા છે, બરાબર. હું તમારી સાથે જ છું, આપણે બધા ભેગા મળીને કંઈક સારું કરશી, બરાબર. ચાલો, એટલે પેલા બેનને જણાવી દઉં કે તમારું નામ મને ખ્યાલ નથી, પણ તમારા બેન જ છો, એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખજો. હું એવું જ ઈચ્છું છું, ભગવાનને પ્રાર્થના કરીશ કે તમારો વારો આવી જાય, હું ખોટો પડું અને તમારો વારો આવી જાય, બરાબર છે. પણ બને ત્યાં સુધી તમે થોડુંક ધ્યાન માર્યો અને બાકી બધા એક્ઝામમાં થોડીક તૈયારી કરો. ચલો ઠીક છે, ઓલ the best. હવે સામાજિક વિજ્ઞાનના મેરિટ એનાલિસિસની વાત કરીએ તો સમાજમાં બે હજાર સત્તરમાં ટોટલ બે હજાર સત્તરની એક્ઝામ પછી ઓગણીસો ને પંચાવન જેટલી જગ્યા છે એની ભરતી થઈ ગઈ છે, બરાબર છે. અને બે હજાર પચીસમાં અંદાજિત પચીસો જેટલી જગ્યાની ભરતી થશે. આમાં કીધું એ પ્રમાણે સો દોઢસો જગ્યા ઉપર નીચે થઈ શકે છે. અત્યારના અંદાજિત હું પચીસોની આજુબાજુ કહી શકું છું, બરાબર. અને કેટલા ઉમેદવાર પાસ થયા છે તો એ સરખા જ છે. આની પહેલાં લગભગ ઓગણીસ હજાર જેટલા પાસ થયા હતા અને બે હજાર પચીસમાં અઢાર હજાર આઠસો જેટલા પાસ થયા છે, એટલે પાસ થવાની સંખ્યા છે એ સરખી જ છે ઓલમોસ્ટ, બરાબર છે. આ વખતે ફાયદો એ છે કે પહેલાં કરતાં ભરતી મોટી છે. પહેલાં કરતાં તમે જોઈ શકો લગભગ પાંચસો છસો લોકોની ભરતી ટેટ ટુમાં વધારે થશે. અને એ સિવાય ક્રમિક ભરતી છે એટલે જે પાંત્રીસોથી છત્રીસો લોકો નવથી બારમાં જવાના છે એ પણ એમાંથી ઘણા બધા લોકો કોમન નીકળવાના છે, બરાબર છે. હવે વાત કરીએ આપણે ટેટ ટુમાં અંદાજિત પચીસો જેટલી જગ્યા આવશે, બરાબર છે. અને નવથી બારમાં પાંત્રીસો જેટલી જગ્યા આવવાની છે. ટોટલ છ હજાર જેટલી જગ્યા થશે. હવે એક રીતે આપણે માની લઈ કે પાંત્રીસો એ પાંત્રીસો લોકો છે એ એનું મેરિટ હાઈ છે, બરાબર. ટેટ ટુની અંદર એની બધા લોકો કોમન નીકળી જાય તો છ હજારનો ક્રમ છે ત્યાં સુધીનો નો વારો એ ઉમેદવારનો આવી જાય, બરાબર છે. એટલે મેરિટ છે ને ત્યાં સુધી તમે જુઓ ને તો ઓગણસિત્તેરથી નીચું ન જાય, બરાબર છે. અને આ હું ફિક્સ કહું છું કે સિક્સટી નાઇનથી મેરિટ નીચું નથી જ જવાનું. એસટી કેટેગરીની વાત નથી કરતો, એ કેટેગરીને થોડી સાઈડમાં રાખજો, કારણ કે મેં તમને કીધું એ પ્રમાણે એમાં ઉમેદવારની સંખ્યા ઓછી અને ભરતીમાં જે સંખ્યા છે એ વધારે હોય છે, એટલે એનું મેરિટ નીચું અટકતું હોય છે. એ કેટેગરી સિવાયની બધી કેટેગરીમાં સિક્સટી નાઇનથી મેરિટ નીચું નથી જવાનું, આ ફાઇનલ છે, યાદ રાખજો. અને બીજી વાત કે નવથી બારમાં પાંત્રીસો એ પાંત્રીસો લોકો કોમન નથી નીકળવાના. નીકળશે કેટલા? અંદાજિત અઢારસોથી બે હજાર લોકો, બરાબર છે. કારણ કે ઘણા બધા લોકો એવા છે કે જે ટાટની અંદર ટેટ ટાટ એસની અંદર અને એચએસની અંદર, બરાબર, પાસ છે, પણ ટેટ ટુમાં એનું પરફોર્મન્સ એટલું સારું નથી. અને ઘણા મારા જેવા છે કે જે ટેટ ટુમાં એનું સારું પરફોર્મન્સ છે, ટેટ ટુમાં વારો આવી શકે એમ છે, પણ ટાટની અંદર નથી, બરાબર છે. તો એક વસ્તુ જોવાની રહી. એટલે અઢારસો લોકો આપણે કોમન અત્યારના વિચારીએ છીએ કે આટલું હાઈ મેરિટ હશે ને એ લોકો નીકળી જશે ટોપ ચાર હજારમાંથી, બરાબર છે. તો તેતાલીસો લોકો સુધીનો વારો આવી શકે છે. એટલે મેરિટ છે ને એ અંદાજિત સિત્તેર પોઈન્ટ વીસની આજુબાજુ હોય ને તમારું, તો લગભગ તમને વાંધો નહીં આવે, તમારો વારો આવી શકે છે. આનાથી પણ નીચું મેરિટ રહ્યા છે, રહી શકે છે. ક્યારે? જ્યારે આ અઢારસોનો આંકડો છે એ બે હજારનો કે બાવીસોનો થઈ જાય તો, બરાબર. પણ પછી આનાથી વધારે આશા રાખો તો પછી તકલીફ પાછળ તમને ના પડે એનું ધ્યાન રાખવાનું. ચાલો, તો હવે અંદાજિત મેરિટની વાત કરીએ તો જનરલ કેટેગરી છે એમાં બોતેરથી એકોતેરની આજુબાજુ મેરિટ રહી શકે છે. જે કોમન ઉમેદવાર છે એ કાયદા પછીની વાત કરું છું, બરાબર છે. પછી ઈડબ્લ્યુએસ અને ઓબીસી આ બેમાં આ વખતે કાંટેકી ટક્કર છે, બરાબર છે.
લગભગ બેની જગ્યા સરખી જેટલી આવશે, બરાબર? ઓબીસીની જગ્યા થોડીક વધારે આવશે, ઈડબ્લ્યુએસની જગ્યા પણ આ વખતે વધારે આવવાની સંભાવના છે, એટલે એનું મેરિટ છે એકોતેરથી સિત્તેરની આજુબાજુ રહી શકે છે. એસસી કેટેગરીની આ વખતે સેમ હાલત છે, એ લોકોનું મેરિટ પણ એકોતેરથી સિત્તેરની આજુબાજુ રહી શકે છે. અને એસટી કેટેગરી છે એનું મેરિટ ઓગણસિત્તેરથી અડસઠ જઈ શકે છે, એનું મેરિટ થોડુંક નીચું રહી શકે છે. હવે જો આમાં મેરિટમાં થોડોક ચેન્જીસ થઈ શકે, એટલે મેં તમને બે આંકડા આપેલા છે, બરાબર છે? બોતેર એકોતેર એ રીતના તમને બે આંકડા આપેલા છે, આ બેની વચ્ચે તમારું મેરિટ રહી શકે છે. ક્લિયર છે આટલી વાત? ચાલો, અને બધા લોકોને ખ્યાલ હશે, મેં આની પહેલાં ત્રણ ચાર વિડીયોમાં કહી દીધું છે, ના વાંચ્યું હોય તો હજી એકવાર વાંચી લેજો, તમારી પાસે ટાઈમ છે, બરાબર? માત્ર પિચોતેરથી સિત્તોતેર પાનાની બુક છે આ, શિક્ષકોની ભગવદ્ ગીતા, બરાબર છે? દિવાસ્વપ્ન ગિજુભાઈ બધેકાની બુક છે, ખૂબ જ મસ્ત બુક છે, એકવાર જોજો અને વાંચજો, તમને બહુ મજા આવશે, ઘણું બધું નવું શીખવા મળશે. ક્લિયર છે? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, અને વિડીયોને લાઇક કરી નાખો અને શેર કરી નાખો.